હવે મને આમાં લાગે છે કે જો હવે સારી દવા નહીં મારું ને તો કાળી ચરમીની મને બહુ પડઘારા પડે, સમજે, બીક લાગો છે કે અઠે ગઠે કાળી ચરમી આવી જાય ને ભૂલથી ને તો ખેતરના ખૂણે બેઠા બેઠા રોવું પડશે. જે બધા ટોટલી ખેડૂત મારતા જ હોય. જે આ હે ગેલેલિયો, જે કોર્ટેવાનું આવે, તો એ અનુભવ જીશે બધા ખેડૂતોને કે આનું રિઝલ્ટ શું છે. અને એ રામ રામ ભાઈઓ, પેલા તો જુઓ હરવે હરવે સવાર પડી ગઈ છે. આપણે રાતે સુઈ ગયા હતા અને સવારના વાગી ગયા છે આઠ. અને આ પવન ચક્કી આજ ફફડાટી બોલાવે, કેટલી સ્પીડથી ફરે જોવો તો તમે, અવાજ એ ફેડ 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 કરે છે. અને આપણે હજી પાણી પાયું છે, જીરું તમને દેખાતું હશે, અને હાલ પણ નથી પાયું. જો અહીંયા ઝાકળ નથી એટલે ભેજ નથી આવ્યું, મોટું ઝાકળ બોલો કે હું. અને અત્યારે જો આમાં અતિ પ્રમાણમાં જોવો તમે, આમ હે ને કેમ હિમવર્ષા થઈ હોય એટલો ઝાકળ છે. અને જીરું આ સાઠ દિવસનું થઈ ગયું, આપણે સાઠ દિવસની સાઠ દિવસની ઉપરનું થઈ ગયું છે, પણ સાઠ દિવસનું તો માનો જ નહીં. એટલે આમાં જુઓ દાણા બેસી ગયા જીરાના, તમે એક ફેરું જોવો, સુંદર સુંદર બેસી ગયા છે ને. અને ઝાકળ છે. અને આપણે તો અત્યારે લગ્નમાં જોવો કે એક કુણેપની દવા મારી હતી, અને આપણે જે એ ઓલા આપણે પાવ ઓલી સ્પ્રાઇટ આવે ને એ મારી હતી, જે આ મચ્છી મોલોની મચ્છીની આવે એ, બરાબર. પણ હવે મને આમાં લાગે છે કે જો હવે સારી દવા નહીં મારું ને તો કાળી ચરમીની મને બહુ પડઘારા પડે, સમજે, બીક લાગો છે કે અઠે ગઠે કાળી ચરમી આવી જાય ને ભૂલથી ને તો ખેતરના ખૂણે બેઠા બેઠા રોવું પડશે. એટલે આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અને જીરું થઈ ગયું આપણું મોટું, હવે ત્રીસ દિવસ ત્રીસ દિવસ નીકળી જાય છે તો મોજે મોજ પડી જાય છે. પણ હવે ત્રીસ દિવસનો મામલો છે એટલે આપણે બોલીને કે મામલો મેદાને સીડો છે, હવે ચાર રેવા દ્યો, એટલે બધું એવું છે. તો એના માટે હું દવા લાવ્યો, જે બધા ટોટલી ખેડૂત મારતા જ હોય. જે આ છે ગેલેલિયો, જે કોર્ટેવાનું આવે, તો એ અનુભવ જીશે બધા ખેડૂતોને કે આનું રિઝલ્ટ શું છે. અને આપણામાં વેંત હોય તો આપણે ત્રીસ દિવસનું ત્યારથી સ્પ્રે મારતા હોય. અને આ મારે છેતાલીસોનું લીટર આવ્યું છે અત્યારે તો, અને તમારી બાજુ અલગ અલગ ભાવ છે શું છે. અત્યારે તો છેતાલીસોનું મારે આવ્યું છે, બે લીટર મગાયા છે એટલે આઠ હજારનું ખોદ આવી ગયું, આઠ નવ હજારનું, બરાબર. આવું બધું છે. તો મારવાની છે દવા અત્યારે આમાં, હજી તો આ ઝાકળ ઉડે પછી મારવી છે એટલે. પણ મારે જવાનું છે બીજા ખેતર, ત્યાં દવા આજ મારવી છે, કારણ કે આના સિવાય હવે નહીં ઉપચાર આવે. બાકી તમે આલુ ફાલુ દવા છાંટો તો થોડુંક કેવરાય. બાકી ટાટાનું ઓર્ગન છે, આ ગેલેલિયો છે, એવા અમુક અમુક દવાનું રાઉન્ડ તમે ભાઈરે મારી દો ને તો કદાચ નસીબમાં હોય તો જીરું આપણું જાતું હોય તો બચી જાય, અને અગાઉ પગલાં લ્યો તો થોડું સારું રહે, સમજ્યા? બાકી તો બધું ખારું જ રહે, સારું ન રહે તો આવું બધું છે. અને વ્યૂ જોવો તમે એક ફેરું ફરે છે ને. અને રાયડો જોવો તમે, ઢરે પીળો છે. વીસ દીમાં તો આ રાયડો વાઢવો પડશે. જે ફૂલડા છે પણ હવે શું કરવું? તો હાલો આ ભલે અહીંયા પીળું હોય, આ કોઈ આપણે સ્પોન્સર વીડિયો નહીં, ખાલી આ તો તમને કહું કે આવી સારી દવા છાંટજો, બરાબર? તો ચલો ચલતે हैं हमरे दूसरे खेत में, અભી વહાં ભી કામ હે તો નીકળતે हैं. તો અત્યારે જો જઈએ આપણે બીજા ખેતર, અને શિયાળો તો ચાલુ થઈ ગયું એને આપણે બે ત્રણ મહિના થઈ જાય છે, પણ ઠંડી એવી નથી પડતી જે પ્રમાણે શિયાળામાં પડવી જોઈએ ને એવી. એટલે હરવે હરવે ખડપડિયા રસ્તામાંથી થતા અને જઈ ખેતર બાજુ. તો હાલો ફટાફટ પૂગી જાય ખેતર, કારણ કે ખેતર આવી ગયો પાવર. તો અત્યારે વ્યાય હું આપણા ખેતર, અને અહીંયા પણ આપણે જીરું છે, જીરું તો છે આપણે થોડું ઘણું અહીંયા. અને અત્યારે આપણે અહીંયા બોલો હમણાં તમને વાત કરી કે ગેલેરીયું છાંટવાનું છે, તો અહીંયા કૂવામાં મોટર ચાલુ છે અને અહીંથી આપણે પંપને ફીલ કરવાનો છે. તો પહેલાં જ બધાને જય જરદેકી માં. તો હાલો કરી આપણે શુભ શરૂઆત. અને જોકે આપણે ગેલેરીઓ ક્યારે માર્યો નથી, પણ આ મારી સી જોવી કેવું રિઝલ્ટ આવે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આનો છંટકાવ કરતા હોય છે. તો હાલો ઉઠાવીને બોલાવી બાકાજી કી. તો પંપ ભરી નાખ્યો છે અને કરી નાખ્યું છે દવાનું છંટકાવ કરવાનું ચાલુ. અને જીરું કાંઈક આવું છે તમારી નજર સામે રહ્યું એવું. હરવે હરવે હાલે છે ગાડી આપણી, કે હરી મારું ગાડું તું ક્યાં લઈ જા. આવું બધું છે, હેલું જાય, નાનું મોટું નાનું મોટું બધું છે, પણ નહીં વાંધો આવે.
એક ગેલેરીઓ અમારે હરો હરો ધીમો ધીમો અમારે.
તો એક ખેતરમાં આપણે દવા છાંટી અને અત્યારે આવ્યો બીજા ખેતર, અને અહીંયા પણ જીરું વાયું છે. અને અહીંયા આપણે કૂવો હતો, પણ અહીંયા આપણે જો ધોરીએ પાણી હેલું જાય છે. અને ડોહા બાપા આપણે બાજરી વાવી એમાં પાણી વારે છે. અને આપણે અહીંયા તો કુણેપની એવી દવા મારવાની છે, અહીંયા બીજી કોઈ હાર્ડ દવા નથી મારવાની. તો હાલો આમાં ત્રણ પાણી આપ્યા છે જીરાને, અને દવા મારી અને પછી ત્રણ ચાર દી પછી એ ચોથું પાણી છેલ્લું પાણી આપી દેવું છે. તો હાલો ઘરી ભરી પાછો પંપ ફીલ કરી પંપ, એમ ઇંગ્લિશમાં કહી દઉં તમને, બોલાવી બાકાજી. તો બે ખેતરમાં આપણે જીરામાં દવા મારી દીધી, એકમાં કુણેપની મારી અને એકમાં આપણે ફંગીસાઇડ એટલે ફૂગની મારી, બરાબર, જે કાળિયું બાળિયું ન આવે. અને હવે ભાઈ નવરો થોડોક હતો એટલે કડી નાખ્યું આપણે પાણી ચાલુ. અને પાણી કેમાં ચાલુ કર્યું ખબર છે? હમણાં આપણે ખબર રમતા રમતા આમાં જુવારનું અને બાજરીનું ઉનાળીનું વાવેતર કર્યું હતું, ઉનાળું બાજરીનું. પણ અહીંયા પણ એમાંથી જામો પાડી ગયો, જો ઉગી ગઈ જોરદાર હે ને હોનું, આ મોજ હે બિરદર. એટલે જુવાર ઉગી ગઈ છે જોરદાર. અને અહીંયા આપણે બાજરી વાવી હતી, બાજરી આમાં દેખાય છે તમને, કદાચ દેખાતી હોય કે ન દેખાય. આ ઉનાળું બાજરી છે, એટલે બાજરી અને જુવાર બધું ઉગી ગયું છે. અને આ તો હજી લીલું છે, પણ જુવાર પી દઉં એટલે આને બે પાણી પી દઉં ને માત્ર બે, પછી આને મેકી દેવી છે એટલે નીંદી બિંદી. આ એટલે બા જુવાર નહીં, આ બાજરી બાજરી નીંદી જાય પછી વારવાનું થાય છે. પણ થાકી ગયો યાર આજ તો. હાલો ઘડીક નાકા ઝીકી, પાવર વહી જાય છે, કલાક એક વાર જેવું રહેવાનું છે, તા પાવર વહી જાય છે. બાકી પવન ચક્કી લાગે રેલા રોડીને રૂપવાળી પવન ચક્કી.